તુલા રાશિના લોકો, નમસ્તે મિત્રો. અમારી યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. આજનો વિડિયો એ બધા લોકો માટે છે જેઓ લાંબા સમયથી રાહ જોઈ રહ્યા હતા કે ક્યારે તેમના જીવનમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ આવશે. મિત્રો, આજનો સંદેશ ફક્ત એક ભવિષ્યવાણી નથી પણ એક દૈવી આશીર્વાદ છે જે તમારા જીવનને એક નવા પરિમાણ પર લઈ જશે. તો સૌ પ્રથમ વિડિયોને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો અને કોમેન્ટમાં જય માતા રાણી લખો, જેથી આ શક્તિશાળી ઉર્જા તમારા જીવનમાં સંપૂર્ણ રીતે પ્રવેશ કરે અને તમારું નસીબ બદલાઈ જાય. જુઓ મિત્રો, જ્યારે સમય બદલાય છે ત્યારે માટી પણ સોનું બની જાય છે. અને હવે તે સમય તમારા દરવાજા પર ખટખટાવવાનો આવી ગયો છે. તમે ઘણું સહન કર્યું છે. તમે ઘણા અપમાન સહન કર્યા છે. પરંતુ એક વાત ચોક્કસ છે કે ભગવાન દરેકની કસોટી કરે છે, પરંતુ અંતે તે તેના સાચા ભક્તોનો હાથ પકડે છે. અને હવે તે સમય આવી ગયો છે જ્યારે ભગવાન તમારો હાથ પકડીને કહેશે કે હવે તમે મારી છાયામાં છો. હવે કોઈ તમને સ્પર્શ પણ કરી શકશે નહીં. હવે તે 3 દિવસ દૂર નથી જ્યારે તમારા જીવનમાં એવું તોફાન આવશે જે બધી સમસ્યાઓને ઉડાવી દેશે અને તમારા માટે ફક્ત ખુશીઓ છોડી દેશે. હવે એવો સમય આવી ગયો છે કે જે લોકો તમારા પર હસતા હતા તેઓ તમારી સામે માથું ઝુકાવશે. જે લોકો કહેતા હતા કે તમે કંઈ કરી શકતા નથી, તે જ લોકો હવે કહેશે કે અમને માફ કરો. આ એ જ સમય છે જેની તમે રાત્રે જાગતા રહીને રાહ જોઈ હતી. ઘણીવાર તમે રડતા વિચાર્યું હશે કે શું ભગવાન મને જોઈ રહ્યા છે? અને હવે ભગવાન તમને જવાબ આપશે, હા, હું જોઈ રહ્યો હતો અને હવે હું તમને આપીશ. તમારા પક્ષમાં જે કંઈ લખ્યું છે અને તમારા કર્મોની કમાણી છે તે બધું. તમારા જીવનની દિશા હવે બદલાઈ ગઈ છે. અત્યાર સુધી કુંડળીમાં ગ્રહોનો ટકરાવ હવે મિલનમાં ફેરવાઈ ગયો છે. રાહુની ગતિ બંધ થઈ ગઈ છે. શનિની દ્રષ્ટિ હવે ન્યાય આપી રહી છે અને ગુરુ તમારી બુદ્ધિને તીક્ષ્ણ અને ચમત્કારિક બનાવી રહ્યો છે. આ એવો સમય છે જ્યારે તમે કોઈ પણ પ્રયત્ન વિના ત્યાં પહોંચી જશો જ્યાં લોકો વર્ષોની મહેનત પછી પણ પહોંચી શકતા નથી. આ રાજયોગની વાસ્તવિક અસર છે. હવે તે દિવસ આવી ગયો છે જ્યારે તમારા જીવનની ફિલ્મ એક નવો વળાંક લેવા જઈ રહી છે. અને સૌથી રસપ્રદ વાત એ છે કે તમારે કંઈ ખાસ કરવાની જરૂર નથી. તમારે ફક્ત તમારા વિચારો સકારાત્મક રાખવા પડશે.
હવે આવનારી તક તમારા જીવનની સૌથી મોટી ભેટ લાવશે. તે નોકરી હોઈ શકે છે. તે વ્યવસાયમાં અણધાર્યો નફો હોઈ શકે છે. તે પૈસાનો વરસાદ હોઈ શકે છે. તે ગુમાવેલ માનનું વળતર હોઈ શકે છે. અથવા તે પ્રેમ જેણે તમને નકારી કાઢ્યો હતો, હવે તે તમને પોતાની તરફ ખેંચીને આવશે. તમારા ઘરમાં જે નિરાશાનું વાતાવરણ હતું, હવે તમે માં લક્ષ્મીના પગલાં સાંભળશો. તમને એવા સમાચાર મળશે જે તમારી આંખોમાં આંસુ અને તમારા હૃદયમાં સંતોષ લાવશે. તમે જોશો કે જે વસ્તુઓ પહેલા અશક્ય લાગતી હતી, તે હવે આપમેળે તમારી પાસે આવી રહી છે. તમારા માર્ગમાં જે કાંટા નાખેલા હતા, હવે તે કાંટા ફૂલોમાં ફેરવાઈ જવાના છે. તમારા દુશ્મનો જે દરેક વખતે તમારી સામે યુક્તિઓ રમતા હતા, હવે તેઓ પોતે જ પોતાની જાળમાં ફસાઈ જવાના છે. એક વાત ધ્યાનમાં રાખો કે જ્યારે ભગવાન આશીર્વાદ આપે છે, ત્યારે દુનિયાની કોઈ શક્તિ તેને રોકી શકશે નહીં. હવે તમારા દુશ્મનો પણ જાણશે કે આ સમય કોઈ સામાન્ય વ્યક્તિ માટે નથી, પણ ભગવાન દ્વારા આશીર્વાદિત વ્યક્તિ માટે છે. તમારી મહેનત રંગ લાવવાની છે અને આ રંગ એટલો ઊંડો હશે કે તે વિશ્વના દરેક ખૂણા સુધી પહોંચશે. તે પોતાની છાપ છોડી જશે. હવે તમે ફક્ત તમારા પરિવાર માટે જ નહીં, પરંતુ સમાજ માટે પણ પ્રેરણા સ્ત્રોત બનવાના છો. હવે જ્યારે ગ્રહો અને ગોચરનો આટલો સંગમ થઈ ગયો છે, ત્યારે સમજો કે આ જીવનનો સૌથી મોટો અવસર છે. તો તેને આમ જ જવા ન દો. અને સૌથી મહત્વની વાત એ છે કે તમારા જીવનના આ શુભ સંકેતો વિશે કોઈને ન જણાવો, કારણ કે ઘણી વખત આપણા પોતાના શબ્દો બીજાઓ માટે ખરાબ નજર નાખવાનું કારણ બની જાય છે. ફક્ત ભગવાન સાથે જોડાયેલા રહો. મનમાં બોલતા રહો, જય માતા રાણી, જય શનિદેવ, જય શ્રી ગણેશ. અને આ મંત્ર તમને દરેક સંકટમાંથી બચાવશે. અને હા, આ ભવિષ્યવાણી અધૂરી નથી. આ તે નવા અધ્યાયની શરૂઆત છે જેમાં તમે રાજા બનશો, સિંહાસન પર બેસશો અને આખું વિશ્વ તમારી વાત સાંભળશે. તો જો તમે ઈચ્છો છો કે આ બધું ચોક્કસપણે તમારી સાથે થાય, તો કોમેન્ટમાં જય માતા રાણી લખો. વિડિયોને લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરીને જોડાયેલા રહો, કારણ કે તમને આગળની દૈવી માહિતી પહેલા મળશે. હા મિત્રો, તમે તે બિલકુલ સાચું સાંભળી રહ્યા છો. હવે ભગવાન શનિદેવના આશીર્વાદથી તમને બીજો જન્મ મળવાનો છે. તમે તમારા પાછલા જન્મમાં, એટલે કે ભૂતકાળમાં ઘણા મુશ્કેલી, સંકટ અને સમસ્યાઓનો સામનો કર્યો છે. પરંતુ મિત્રો, હવે આ જન્મ જે તમને ભગવાન શનિદેવના આશીર્વાદથી મળવાનો છે અને હું તમને તમારા જીવનની બધી સફળતાઓ આપીશ જેના માટે તમે ભૂતકાળમાં સખત મહેનત કરી છે, તે બધા દુશ્મનોને સજા કરવામાં આવશે જેમણે ભૂતકાળમાં તમને મુશ્કેલીમાં મૂક્યા છે, જેમણે તમારી નબળાઈનો ફાયદો ઉઠાવ્યો છે, જેમણે ચહેરા પર સારા હોવાનો ડોળ કર્યો છે અને તમારી પીઠ પાછળ તમારા વિશે ખરાબ બોલ્યા છે, જેમણે તમારા વિરુદ્ધ પોતાના પેટમાં પાપ રાખ્યા છે. હવે ભગવાન શનિદેવ તેમને સજા કરવાના છે, કારણ કે મિત્રો, ભગવાન શનિદેવ કર્મના દેવ છે અને વ્યક્તિ જે કંઈ કરે છે, ભગવાન શનિદેવ તેની સાથે પણ તે જ કરે છે, ભલે તેમાં થોડો સમય લાગે. પરંતુ મિત્રો, ભગવાન શનિદેવ ન્યાય કરવામાં કંજુસાઈ કરતા નથી અને મિત્રો, હવે તમને તમારા સારા કાર્યોનું ફળ એકસાથે મળવાનું છે. આગામી 3 દિવસમાં આ ઘટના તમારા જીવનકાળમાં કોઈપણ સંજોગોમાં બનશે. વિડિયોને મજાક માનવાની ભૂલ ન કરો. આ આગાહી 101% સાચી સાબિત થવાની છે, એટલા માટે તેને અંત સુધી ધ્યાનથી જુઓ. વિડિયો શરૂ કરતા પહેલા ભગવાન શનિદેવના બધા સાચા ભક્તો, પ્રેમાળ ભક્તો, માતા રાણીના પ્રિય ભક્તો, સૌપ્રથમ વિડિયોને સ્વીટ લાઇક આપો અને નીચે આપેલા કોમેન્ટ બોક્સમાં 3 વખત જય શનિદેવ, જય માતાદી લખો, જેથી તમને બધાને માતા રાણી અને કર્મના દેવતા ભગવાન શનિદેવના સીધા આશીર્વાદ અને પ્રેમ પ્રાપ્ત થાય. તમારા આખા પરિવારને તે પ્રાપ્ત થશે. તેને ફક્ત ત્યારે જ જુઓ જ્યારે કોઈ આસપાસ હાજર ન હોય, કારણ કે આજે એવી ઘટના બનવાની છે જે તમારા જીવનને સંપૂર્ણપણે બદલી શકે છે. તમે ઘણા દુઃખ સહન કર્યા છે, મોટી મુશ્કેલીઓનો સામનો કર્યો છે, જીવનમાં વારંવાર ઠોકર ખાધી છે અને આંખોમાંથી લોહીના આંસુ વહાવ્યા છે. તમારી આ મુશ્કેલીઓ જોઈને શનિદેવ પોતે પણ દુઃખી થયા હતા, કારણ કે એક પછી એક મુશ્કેલીઓ તમારા જીવનમાં આવતી રહી. પરંતુ તેમ છતાં તમે હંમેશા બીજાઓનું ભલું કર્યું છે. તમે બધાને મદદ કરી છે, તમે બધાને સાથે લીધા છે. છતાં પણ તમારી સાથે વારંવાર આવું કેમ થયું? શું તમે ક્યારે પોતાને આ પ્રશ્ન પૂછ્યો છે? પણ આજે હું તમને કહેવા માંગુ છું કે આવું કેમ થાય છે. જ્યારે તમે બધાનું ભલું કરો છો ત્યારે તમારી સાથે બધું કેમ ખોટું થાય છે?
આ વિચારો તમારા મનમાં દરરોજ ચાલતા રહે છે. પણ હવે ચિંતા કરવાની કોઈ જરૂર નથી, કારણ કે શનિદેવે તમને જે સંદેશ મોકલ્યો છે તેમાં એક અનોખો પરિવર્તન આવશે. એવી ઘટનાઓ બનશે કે તમે રડશો, પણ આંસુઓ પાછળ એક નવી શરૂઆત છુપાયેલી હશે. તમારા જીવનમાં હવે વળાંક આવવાનો છે. આજે મેં કહેલી વાતોને અવગણશો નહીં, નહીંતર પછીથી પસ્તાવા સિવાય કંઈ બચશે નહીં. હું આ છેલ્લી ચેતવણી આપી રહ્યો છું. આજે મારા શબ્દો સમજો, નહીંતર જે થવાનું છે તે તમને સંપૂર્ણપણે બરબાદ કરી શકે છે. છેલ્લા 5 વર્ષથી તમારા જીવનમાં દુઃખનો સમયગાળો ચાલી રહ્યો છે અને હું પણ આ સારી રીતે જાણું છું. તમે પણ આ વાત સારી રીતે જાણો છો. પરંતુ હવે તમારી રાશિમાં એવો પરિવર્તન આવવાનો છે કે તમે દુનિયાના સૌથી ભાગ્યશાળી વ્યક્તિ બનવાના છો. હવે જે કંઈ તમારા ભાગ્યમાં અત્યાર સુધી લખાયેલું નહોતું તે તમને હવે બધું જ મળવાનું શરૂ થશે. તમારી કુંડળીમાં જે મહાન સંયોગ બન્યો છે તે પહેલા ક્યારેય જોવા મળ્યો નથી. જે વસ્તુઓ માટે તમે ખૂબ ઝંખના કરી છે, જેના માટે તમે વારંવાર ચિંતા અને પીડા સહન કરી છે, તે હવે તમને સરળતાથી મળવા લાગશે. અને સૌથી મોટી વાત એ છે કે એક ખાસ દેવતા છેલ્લા ઘણા વર્ષોથી તમારા જીવનનું નિરીક્ષણ કરી રહ્યા છે. તેઓ તમારું રક્ષણ કરવા તૈયાર છે. હવે તમે વિચારતા હશો કે તેઓ કોણ છે અને તેઓ આવું કેમ કરી રહ્યા છે. તો હું તમને કહી દઉં કે છેલ્લા 5 વર્ષથી તમારા કુળદેવતા અને તમારા પૂર્વજો સતત તમારી સાથે રહ્યા છે. તમારા પોતાના પૂર્વજો જેમને તમે શ્રદ્ધા અને ભક્તિથી યાદ કરો છો, જેમની પૂજા અને શ્રાદ્ધ વિધિ તમે શ્રદ્ધાથી કરી છે, તેમના કારણે તેમના આશીર્વાદ તમારા જીવન પર રહે છે. તેઓ તમારા જીવનમાં આવતી ઘણી મુશ્કેલીઓનો શાંતિથી નાશ કરી રહ્યા છે. ઘણી વખત એવા જોખમો પણ ટળી ગયા છે જેની તમે કલ્પના પણ ન કરી હોય. હવે ચાલો તે 24 કલાક વિશે વાત કરીએ જે તમારા માટે ખૂબ જ મહત્વપૂર્ણ બનવાના છે. આ સમયગાળામાં તમે જેટલી મહેનત કરશો, તેટલી વધુ મહેનત કરશો, તમને તેનું ફળ તેટલા જ પ્રમાણમાં મળશે. અત્યાર સુધી તમારી મહેનત વ્યર્થ જઈ રહી હતી, તમને કોઈ સંતોષકારક સફળતા મળી રહી ન હતી, પરંતુ હવે તે પરિસ્થિતિ બદલાવાની છે.
આવનારા 24 કલાક તમારા માટે ખૂબ જ શુભ રહેશે. તમને ઘણા મહત્વપૂર્ણ સારા સમાચાર મળશે. હવે તમારી પ્રગતિની ગતિ બમણી થશે. હા મિત્રો, હવે તમારી પ્રગતિ વધવાની છે. પરંતુ એક નાની વાત ધ્યાનમાં રાખો. આ 24 કલાકમાં એક સામાન્ય શેરીનો કૂતરો પણ તમારા ભાગ્યનો દરવાજો ખોલી શકે છે. કારણ કે આ સમયે તમારી રાશિમાં શનિની સ્થિતિ ખૂબ જ નબળી દેખાઈ રહી છે. આવી સ્થિતિમાં હું તમને એક ઉપાય જણાવવા માંગુ છું. શનિવારે અથવા કોઈપણ દિવસે સવારે તમારા પડોશમાં રહેતા કાળા કૂતરાને રોટલી ખવડાવો. જો તમારી શેરીમાં કોઈ કાળો કૂતરો નથી, તો તમે કોઈપણ રંગના કૂતરાને રોટલી ખવડાવી શકો છો. પહેલી રોટલી ગાય માટે હોવી જોઈએ અને બીજી રોટલી કૂતરા માટે રાખવી જોઈએ. જો તમે આ ઉપાય થોડા અઠવાડિયા સુધી કરશો, તો તમારી કુંડળીમાં શનિની નકારાત્મક સ્થિતિ બદલાવા લાગશે. જે કામ પૂર્ણ થયા પહેલા બંધ થઈ જતા હતા, જે સમસ્યાઓ તમારા જીવનમાં વારંવાર આવતી હતી, તે બધી હળવી થઈ જશે. આર્થિક ક્ષેત્રમાં પણ સુધારો જોવા મળશે અને પૈસા સંબંધિત સમસ્યાઓ ધીમે ધીમે દૂર થવા લાગશે. આ સાથે આગામી 24 કલાકમાં તમારે કેટલીક ખૂબ જ મહત્વપૂર્ણ સાવચેતીઓનું પણ પાલન કરવું પડશે. કેટલીક ખાસ બાબતો છે જે તમારે સમજવાની જરૂર છે અને અમે તમને આ વિગતવાર જણાવવા જઈ રહ્યા છીએ. તો આ વિડિયોને અંત સુધી પૂર્ણ એકાગ્રતા સાથે જુઓ. અમે જાણીએ છીએ કે તમે છેલ્લા ઘણા વર્ષોથી ખૂબ પીડા અને પીડા ભોગવી રહ્યા છો. તમે ઘણા સમયથી માનસિક પીડા, છેતરપિંડી અને મુશ્કેલીઓનો સામનો કરી રહ્યા છો. ઘણા લોકો તમને છેતરપિંડી કરી રહ્યા. અમે આ પ્રશ્નનો જવાબ આપવા જઈ રહ્યા છીએ. જ્યારે તમે આખું રહસ્ય ખુલતું જોશો, ત્યારે તમારા હૃદયને ખૂબ જ આઘાત લાગશે. કારણ કે જે વ્યક્તિને તમે પોતાનો માનતા હતા, તેના પર તમે વિશ્વાસ કર્યો હતો, તે તમારા વિનાશની યોજના બનાવવામાં વ્યસ્ત છે. તો આખો વિડિયો ધ્યાનથી જુઓ. એક ક્ષણ પણ ચૂકશો નહીં, કારણ કે આજે જે સત્ય બહાર આવવાનું છે તે બીજું કોઈ તમને કહેશે નહીં. મિત્રો, હું તમને જણાવી દઉં કે છેલ્લા 5 વર્ષથી આ વ્યક્તિ તમારા ઘરને અંદરથી નબળું પાડી રહી છે અને છેલ્લા 12 વર્ષથી આ વ્યક્તિ તમારી સાથે છે.
આ બીજું કોઈ નહીં પણ એ જ વ્યક્તિ છે જેનું નામ કર્ક રાશિથી શરૂ થાય છે. હા મિત્રો, આગામી 24 કલાકમાં કર્ક રાશિ હેઠળ આવતા અને તમારી આસપાસ રહેતા લોકોથી થોડા સાવધ રહો. અમે ભગવાનને વિનંતી કરીએ છીએ કે તે વ્યક્તિ તમારા જીવન પર કોઈ નકારાત્મક અસર ન કરી શકે. પરંતુ આ માટે તમારા માટે કેટલીક બાબતો સમજવી મહત્વપૂર્ણ છે. તમારા જીવનમાં ગમે તેટલા મહત્વપૂર્ણ કાર્યો હોય, ગમે તે ગુપ્ત માહિતી હોય, તેને કોઈની સાથે શેર ન કરો, કારણ કે તમે ખૂબ જ સરળ અને સત્યવાદી વ્યક્તિ છો. તમારા મનમાં કોઈ કપટ નથી અને તમે લોકોની વાતોમાં ખૂબ જ સરળતાથી ફસાઈ જાઓ છો. આ જ કારણ છે કે લોકો તમને વારંવાર દુઃખ આપે છે અને તમારા જીવનમાં એક પછી એક મુશ્કેલીઓ ઊભી થાય છે. તો આગામી 24 કલાકમાં તમારે તમારી આદત બદલવાની જરૂર છે. મિત્રો, એ પણ જાણી લો કે આવનારા 24 કલાકમાં તમારો વિરોધી તમારા પગે પડી શકે છે. તમારી પ્રગતિ અને સફળતા જોઈને તે વ્યક્તિ તમારાથી ઈર્ષ્યા કરશે અને હાર સ્વીકારશે અને તમારી પાસે માફી માંગવાનું શરૂ કરશે. કારણ કે આ સમયગાળામાં તમે કેટલાક એવા મોટા નિર્ણયો લેશો જેના કારણે તમારા દુશ્મનોની વાસ્તવિક ઓળખ તમને ખુલી જશે અને તમે તેમની સાથેના સંબંધોનો અંત લાવશો. જો કે, આ સમયે તેમને તમારી ખૂબ જરૂર છે, કારણ કે તેમની ઘણી યોજનાઓ અને કાર્યો તમારા દ્વારા પૂર્ણ થઈ રહ્યા છે. તેથી, તે લોકો તમારા પગે પડીને તમારી પાસે માફી માંગશે. તેઓ તમારી પાસે વિનંતી કરશે. પરંતુ તમારે તેમના શબ્દોના જાળમાં ફસાવવાની જરૂર નથી. તમારે કાળજીપૂર્વક વર્તવું પડશે. આ સાથે, મિત્રો, ચાલો તમને એ પણ જણાવીએ કે આગામી 24 કલાકમાં તમારા જીવનમાં કંઈક એવું બનવાનું છે જેની તમે કલ્પના પણ નહીં કરી હોય. જો તમે લાંબા સમયથી કોઈ વ્યવસાય અથવા પોતાનું કામ શરૂ કરવાની યોજના બનાવી રહ્યા છો અને તે કામ આગળ વધી રહ્યું નથી, તો હવે તે કામ ખૂબ જ ઝડપથી પૂર્ણ થવાનું છે. પરંતુ આ 24 કલાકમાં કોઈ સ્ત્રી તમને પ્રભાવિત કરવાનો પ્રયાસ કરી શકે છે. તેથી, મિત્રો, તમારા માટે તેનાથી દૂર રહેવું ખૂબ જ મહત્વપૂર્ણ છે. જુઓ, અમે તમારા જીવનનો પડદો થોડો દૂર કર્યો છે. પરંતુ બીજી એક મોટી વાત એ છે કે આ સમયગાળા દરમિયાન આ સ્ત્રી તમને છેતરી શકે છે. તેથી, તમારે ખૂબ સાવધ રહેવું પડશે. આ ઉપરાંત, અમે તમને એ પણ જણાવી દઈએ કે આ 24 કલાકમાં તમારા સામાન્ય રીતે ચાલી રહેલા કામમાં અચાનક વિક્ષેપ પડી શકે છે. તમારું કામ કોઈ દેખીતા કારણ વગર અટકી શકે છે.
આ પાછળનું કારણ એ જ છુપાયેલ દુશ્મન હશે જેનું સત્ય તમે હવે જાણી ગયા છો. તેથી સમય જતા તે વ્યક્તિથી દૂર રહો અને તમારા ધ્યેય તરફ મજબૂતીથી આગળ વધતા રહો. તમારે તમારા હેતુથી પાછળ હટવાની જરૂર નથી અને જો તમે તમારી જાતને તમારા વિરોધીઓથી અલગ કરો છો, તો તમે મહાન ઊંચાઈઓને સ્પર્શી શકો છો. ઉપરાંત, તમારી માહિતી માટે અમે તમને એ પણ જણાવી દઈએ કે આવનારા 24 કલાકમાં તમને ભગવાન તરફથી કેટલાક સંકેતો મળી શકે છે કે કોઈ ગંભીર સમસ્યા તમારા જીવનમાં દસ્તક આપી શકે છે અને તેનું કારણ ફક્ત તમે જ હશો, કારણ કે તમે વારંવાર એક જ ભૂલનું પુનરાવર્તન કરો છો. તમારી પહેલી ભૂલ એ છે કે તમે કોઈ કાર્યની સફળતા પહેલાં જ વધુ પડતા ઉત્સાહિત થઈ જાઓ છો. હા મિત્રો, ઘણી વખત એવું જોવા મળ્યું છે કે જ્યારે તમારું કોઈ કાર્ય લગભગ પૂર્ણ થઈ જાય છે, ત્યારે તમે તે પૂર્ણ થાય તે પહેલાં જ તે બધાને કહેવાનું શરૂ કરી દો છો. તમે તેનો પ્રચાર કરવાનું શરૂ કરો છો અને દરેકને જણાવો છો કે તમે શું કરવા જઈ રહ્યા છો. આ કારણે લોકો તમારા અંગત જીવનની યોજનાઓથી સારી રીતે વાકેફ થઈ જાય છે અને તમને છેતરવાની તકો શોધવાનું શરૂ કરે છે. તેથી જ તમારે આ ભૂલને સમયસર સુધારવી જોઈએ અને તમારા દુશ્મનોથી શક્ય તેટલું અંતર રાખવું જોઈએ. નહીં તો તેઓ તમારા માટે ગંભીર મુશ્કેલી ઊભી કરી શકે છે. એ પણ સમજો કે તમારા કેટલાક નજીકના વિરોધીઓ આ 24 કલાકમાં તમારા કામમાં અવરોધો ઊભા કરવાનો શ્રેષ્ઠ પ્રયાસ કરશે. તેથી આગામી 24 કલાક સુધી તમારા મહત્વપૂર્ણ કાર્યો વિશે કોઈને માહિતી ન આપો. અને ધ્યાનમાં રાખો કે જે વ્યક્તિ તમને સૌથી વધુ નુકસાન પહોંચાડશે તેનું નામના અક્ષરથી શરૂ થાય છે. તેથી જો અક્ષરથી શરૂ થતી વ્યક્તિ તમારી આસપાસ હોય તો તમારે તેનાથી સાવચેત રહેવું જોઈએ. હવે મિત્રો, હું તમને જે કહેવા જઈ રહ્યો છું તે ખૂબ જ મહત્વપૂર્ણ છે. કૃપા કરીને હૃદયથી સાંભળો અને જો તમને આ વિડિયો હજુ સુધી પસંદ ન આવ્યો હોય તો તરત જ લાઇક કરો. યાદ રાખો, ભગવાન તેમને જ આપે છે જેમને અંદરથી મેળવવાની તીવ્ર ઈચ્છા હોય છે. હા મિત્રો, ભગવાન તેમને જ આપે છે જેઓ સાચા હૃદયથી ઈચ્છે છે, જેઓ સખત મહેનત કરે છે, જેઓ પ્રયત્નો કરે છે.
તેથી તમારે પણ થોડો પ્રયાસ કરવો પડશે અને આવનારા 7 દિવસોમાં જે સૌથી મહત્વપૂર્ણ બાબત ઉભરી રહી છે તે તમારા વ્યવસાય અને નોકરી સાથે સંબંધિત છે. આ 7 દિવસોમાં તમારી સામે ઘણી મોટી તકો આવવાની છે. આ તકો તમારા જીવનને આર્થિક રીતે ફાયદાકારક બનાવી શકે છે. તેથી આ તકોને ઓળખો અને ચોક્કસપણે તેમના પર ધ્યાન આપો. જો તમે આ તરફ ધ્યાન આપો છો, તો તમે અપાર નાણાકીય લાભ મેળવી શકો છો. જે કોઈ સવારે 5 વાગ્યે ઉઠીને પોતાના ઘરના પૂજાખંડમાં જાય છે અને પોતાના કુલ દેવતાને પ્રાર્થના કરે છે, હા, પોતાના કુલ દેવી દેવતાને, તેના હૃદયમાં જે કંઈ છે તે વિનંતી કરશે, તો તે કુલ દેવતા નજીકના ભવિષ્યમાં તેની પ્રાર્થના પૂર્ણ કરશે. આ સમય બ્રહ્મ મુહૂર્તનો છે અને બ્રહ્મ મુહૂર્તમાં કુલ દેવતા ખાસ કરીને પોતાના વંશજોના શબ્દો સાંભળે છે. સવારે બરાબર 5 વાગ્યે ઉઠો અને ખાસ કરીને આ વાત.